તમે જોઈ રહ્યા છો Cafe Calling with Pooja અને આજે હું આવી ગઈ છું થલતેજમાં આવેલા કેફેક્સ the tech કેફેમાં. અહીંયા તમને સર્વ કરવા માટે વેટર્સ નથી આવવાના, અહીંયા તમને સર્વ કરવા માટે માણસો નથી આવવાના, અહીંયા તમને સર્વ કરવા માટે આવવાના છે ટેન ટેન બે રોબોટ્સ. આ કોફી છે ને વિયેતનામની છે. તમે આવશો અને આ પીશો ને, સિરિયસલી તમારે ખબર નહીં ઊંઘ આવતી હશે તો ઉડી જશે. સુપર યમી, સુપર યમી. સો તમારે એપલની કોઈ પણ પ્રોડક્ટ જોઈતી હોય, જેમ કે આઈમેક થઈ ગયું, મેક પ્રો થઈ ગયું, આઈફોન થઈ ગયા, એરપોડ્સ થઈ ગયા, એ બધું જ તમને અહીંયા મળશે. અહીંયા આઉટડોર પણ સિટિંગ છે અને એટલું મસ્ત છે કે ફોર્થ ફ્લોર પરથી તમે જ્યારે સિટીને જુઓ છો, સૂરજને ઢળતો જુઓ છો ને ફ્રેન્ડ્સ સાથે અને ખાતા પીતા, તો એની મજા જ કંઈક અલગ છે. કેફે કોલિંગ વિથ પૂજામાં આજે તો મેં તમને શેર કરાવી દીધી કેફે the tech કેફેની, પણ આવા જ બીજા કેફેઝ અમદાવાદમાં કયા કયા છે એ હું તમને બતાવવાની છું. ત્યાંનું ફૂડ પણ ટેસ્ટ કરશું, ત્યાંનું એમ્બિયન્સ પણ જોઈશું અને ત્યાં શું નવું છે એ પણ હું તમને કહીશ. પણ એના માટે તમારે જોતું રહેવાનું છે news capital Gujarat.